એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં કોંગ્રેસની સાથે જોડાયેલા આ આ સૌથી મોટા સમાચાર. ગુજરાત કોંગ્રેસની સાથે જોડાયેલા મહત્વના સમાચાર કે માણાવદરથી લલિત કગથરા પેટા ચૂંટણી લડશે કોંગ્રેસ. જ્યારે કોંગ્રેસ સાથે જોડાયેલા મહત્વના સમાચાર કે માણાવદર બેઠક પરથી અરવિંદ લાડાણી વર્સિસ લલિત કગથરા છે. ભાજપે આ બેઠક પરથી અરવિંદ લાડાણીને ટિકિટ આપી છે, જ્યારે કોંગ્રેસની વાત કરીએ તો લલિત કગથરા છે. પાંચ બેઠકો પર પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે લોકસભાની સાથે સાથે, ત્યારે તેમાં પણ જંગ જામશે.
માણાવદર બેઠકને લઈને કોંગ્રેસે પોતાના ઉમેદવાર જાહેર નથી કર્યા, પરંતુ આ બેઠક પર એક નવું જ નામ સામે આવી રહ્યું છે અને નામ છે પૂર્વ ધારાસભ્ય લલિત કગથરાનું. લલિતભાઈ આપણી સાથે છે. લલિતભાઈ, માણાવદર બેઠક પર નામ ચર્ચાઈ રહ્યું છે, લલિતભાઈ એ માણાવદર જઈ રહ્યા છે?
બિલકુલ નહીં. પાર્ટીના કોઈ કાર્યકરો કોઈ લાગણીમાં કોઈ લોકો વાત કરતા હોય, મેં ક્યારેય પણ ચૂંટણી લડવાની ઈચ્છા નથી દર્શાવી અને આ વખતે સંસદે નહીં ને માણાવદરમાંથી ધારાસભામાં ઘણા બધા સક્ષમ નેતાઓ છે, એ લડી શકે એમ છે. એટલે માણાવદરમાં કોઈ મારે લડવા જવાની વાત છે જ નહીં અને એવી કોઈ મારે ચર્ચા નથી.
પણ પાર્ટી આદેશ કરે તો લલિત કગથરા લડશે ખરા?
પાર્ટી આદેશ કરે એ પહેલાં પાર્ટી ચર્ચા પણ કરે, વાત પણ કરે અને વિમર્શ કર્યા પછીની વાત થાય. અત્યારે માણાવદરમાં હરિભાઈ છે, પાલ આંબલિયા છે, બીજા કેટલાય દાવેદાર છે, ભાઈ ડાંગર છે. તો હું કોઈ મારે એવડો હું નેતા પણ નથી કે હું બીજે મારા મત વિસ્તાર છોડીને બીજા મત વિસ્તારમાં જઈને લડી શકું, એવો હું સક્ષમય નથી અને મારે કોઈ બહારથી ચૂંટણી બીજે લડવા જવાની કોઈ વાત જ નથી.
તો સમૂહ માધ્યમોમાં જે ચર્ચાઓ થઈ રહી છે એ વાતને લઈને શું?
એમાં કોઈ મને હકીકત દેખાતી નથી. તમારા જેવા મિત્રો હલાવતા હોય તો મને કંઈ ખબર નથી, પણ હું માણાવદર કે ક્યાંય પણ ચૂંટણી લડવાનો નથી. હા, પાર્ટીના તમામ કાર્યકરો જ્યાં કહેશે ત્યાં મારી તાકાત પ્રમાણે કોંગ્રેસ પાર્ટીની મદદે અને કામે તમામ જગ્યાએ એક્ટિવ રહીશ.
પાર્ટી કહેશે તો પણ લલિત કગથરા માણાવદર માટે માનસિક અને શારીરિક રીતે તૈયાર નથી લડવામાં.
મારી કૌટુંબિક પરિસ્થિતિ, મારી આર્થિક પરિસ્થિતિ અને માનસિક અને શારીરિક, હું હવે અત્યારે ચૂંટણી લડી શકું એવી સ્થિતિ નથી. એટલે મેં પાર્ટીને પહેલેથી જ કીધું છે કે અત્યારે મારે કોઈ પણ ચૂંટણી લડવાની થતી નથી.
લલિત કગથરા આપણી સાથે હતા અને કોઈ પણ પ્રકારની ચૂંટણી લડવા માટે તેઓ સક્ષમ નથી એવી વાત કરી રહ્યા છે. કેમેરા પર્સન નિકુંજ સાથે કિશન કાટેલિયા, Gujarat First, અમદાવાદ.